બેન ઠેબા બોલું છું. હું ગાયનેકમાં દાખલ હતી.
ક્યાં ક્યાં ગામમાં હતા?
અહીંયા ધોરાજી સરકારી હોસ્પિટલમાં દાખલ હતી અને હું મારે એક તકલીફ પ્રેગ્નન્ટની હતી, એ હિસાબે હું દાખલ હતી. અને બીજી વાત એ કે મારે છે ને ફેફસામાં તકલીફ છે, ફેફસો મારો એક ફેલ છે. મેં કાલ બધી ડૉક્ટરને વાત કરી, છતાં એ લોકો મારો હાથ પકડવા તૈયાર નથી અને મને રજા એમને આપી દીધી છે, તમે પ્રાઇવેટમાં વયા જાઓ. શ્વાસની તકલીફ છે, મારે બોલવામાં પણ તકલીફ થાય છે, હું હાલી નથી શકતી, હું ગરીબ માણસ છું. મારે સરકારીમાં જવું જરૂરી હતું, પ્રાઇવેટની અમારી પોઝિશન નથી. મને કીધું તમે અહીંયા આવતા નહીં. તો હવે મારે ક્યાં જવું? અમે ગરીબ માણસ રહ્યા, અમે ક્યાં જાય સરકારી સિવાય?
કોણે આવો ગેરવર્તન તમારી સાથે કર્યું બેન?
ગાયનેકની ડૉક્ટર છે, પ્રસૂતિમાં અમને દાખલ હતા, અહીંયાથી મને રજા આપીને કાઢી નાખી હતી. જેમ આવે એમ સિસ્ટરો બોલી લે, મેડમ બોલી લે, તો અમે ક્યાં જાય ગરીબ માણસ એમ?
બેન, તમારી પરિસ્થિતિ નબળી હોય, પ્રાઇવેટમાં ન જઈ શકો, શું કહેશો?
તો મારે જવાની પોઝિશન જ નથી, એટલે તો અમે સરકારીમાં ગયા હોય.
હવે ક્યાં જવું તમારે?
ક્યાં મારે જવાનું સરકારી સિવાય? સરકારી ગરીબ માણસો માટે જ બનેલું છે કે ગરીબ માણસોને થઈ ટ્રીટમેન્ટ થાય અહીંયા. હવે અહીંયા ન જાય તો અમે ક્યાં જાય?
ના સાહેબ, અમારે વાંય બી સારું થયું હતું. એના પહેલાં ટીબીનું બહુ સરસ થયું છે.
મારે એને પેલા ટીબીની દવા હતી બે ફેરી, તો એ મારી દવા હતું રેગ્યુલર ચાલુ. પછી ગાયનેકમાં જે મારી સાથે ગેરવર્તન થયું છે ને, એના લીધે મારે આ ફરિયાદ કરવી પડી છે.
આપનું નામ?
જી, હું ડૉક્ટર રાજ બેરા, ઇન્ચાર્જ અધિક્ષક, ધોરાજી સરકારી હોસ્પિટલ. આજ રોજ ધોરાજી સરકારી હોસ્પિટલમાં ગાયનેક વિભાગ, ડિલિવરી વિભાગમાં કોઈ દર્દી દાખલ હોય ઝાડા, ઉલટી અને તાવ માટે, જે દર્દી અને ડૉક્ટર જોડે કોઈ અગમ્ય કારણોસર કંઈ બનાવ બનેલ હોય, ઘટના ઘટેલ હોય, જે મને પત્રકાર ભાઈઓ મિત્રો દ્વારા મને જાણવા મળેલું છે, જે અનુસંધાને દર્દીએ કોઈ મને લેખિતમાં ફરિયાદ નોંધાવેલ નથી અથવા તો ફેસ ટુ ફેસ મને કોઈ કમ્પ્લેન કોઈ દર્દીએ મને કરેલ નથી, પરંતુ જે પત્રકાર મિત્રો ભાઈઓનું કહેવું છે એ અનુસંધાને આ કેસમાં યોગ્ય તપાસ હાથ ધરી અને નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ જે દર્દી છે તેનો આક્ષેપ છે કે જે ગાયનેક છે તેને ગેરવર્તન કર્યું, શું કહેશો સાહેબ? શું પગલાં લેવામાં આવશે?
રેગ્યુલર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ જે છે એ થોડો ટાઈમ રજા પર છે, એ આવી જશે ત્યારબાદ સાહેબને જાણ મૂકી અને ઓન ડ્યુટી જે બી સ્ટાફ ઓન ડ્યુટી હોય એ બધાને નિવેદન લઈ, બધાને પૂછપરછ કરી અને જો ડૉક્ટર ફોલ્ટી હશે તો એને અનુસંધાને યોગ્ય કાર્યવાહી એના વિરુદ્ધમાં પણ કરવામાં આવશે.